Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ સરસ ગુજરાતી એવી ખાટી મીઠી કઢીની રેસીપી. તો આ રેસીપી છે તે ખૂબ જ ઝડપથી બની જાય તેવી છે. સાંજના સમયે કે બપોરના ટાઈમે તમે ખાઈ શકો એવી એકદમ સરસ મીઠી એવી આ કઢી છે. રોટલા સાથે કે ખીચડી સાથે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ એકદમ સરસ મીઠી એવી કઢી. તો આપણે એક મીડિયમ સાઈઝનું નાનું બાઉલ લેશું, એમાં છાશ એડ કરીશું. ખા છાશ થોડી ખાટી લેશું, થોડું પાણી એડ કરીશું. છાશ બહુ ખાટી પણ નહીં અને બહુ મોળી પણ નહીં, એ રીતના આપણે લેશું. અને જો ખાટી હોય તો થોડું આપણે વધારે પાણી એડ કરીશું. થોડોક મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે તે એડ કરીશું. ચણાનો લોટ છે તે આપણે જોતા પૂરતી જ એડ કરવાનો છે. પછી આ રીતના આપણે ચણાના લોટને મિક્સ કરી લેશું, જેથી કરીને આવા જે ગઠ્ઠા છે તે ન રહે. છાશમાં આપણે એક રસ કરી લઈશું આ રીતના. લાગે તો આપણે થોડોક તો એક ખાયણી લેશું, તેમાં બે લસણની કળી એડ કરીશું, એક આદુનો ટુકડો, એક લીલું મરચું, એને આ રીતના મેં કટિંગ કરી લીધું છે. તો હવે તેને આપણે સારી રીતના ખાંડી નાખશું. તો આ રીતના એને આપણે એક રસ ખાંડી નાખશું. તો સરસ મજાનો આપણું જે આદુ લસણ ને મરચાંની પેસ્ટ છે તે એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. ગેસ ઓન કરીશું. મીડિયમ સાઇઝની આપણે એક બાઉલ લેશું.
ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. આમાં થોડું તમારે ઘી પણ એડ કરવું હોય તો પણ ચાલે. એક ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું, ત્રણ નંગ જેટલા મેં લવિંગ લીધા છે તે એડ કરીશું. એક તજનો ટુકડો, એક બાદિયાનો ટુકડો, બે લીમડાના પાન એડ કરીશું. આદુ અને મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. હિંગ એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી. ચપટી કેવી ગરમ મસાલો એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે જે આપણે છાશ લીધેલી છે ચણાના લોટમાં મિક્સ કરેલી તે એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને ખૂબ જ એવી ઉકાળવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ગોળ એડ કરીશું. ગળી ભાવે તો જ એડ કરવાનો અને ના ભાવે તો નહીં એડ કરવાનો. આ રીતના હલાવી લઈશું અને જો તમને પીળી એવી કઢી ભાવતી હોય તો આપણે હળદર પાવડરનો યુઝ કરવાનો અને ન ભાવતો હોય અને જો તમને વ્હાઈટ એવી કઢી ભાવતી હોય તો આપણે હળદર પાવડર એમાં એડ નહીં કરીએ. હું અહીંયા વ્હાઈટ એવી કઢી બનાવું છું. હવે એને આપણે સારી રીતના ઉકળવા દેવાની છે, જેથી કરીને આપણી કઢી છે તે એકદમ મીઠી એવી બની જાય.
તો અહીંયા મેં થોડા ધાણા લીધેલા છે, તો હવે તેને આપણે સારી રીતના વોશ કરી અને આપણે કઢીમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે કઢી છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ધાણા એડ કરી દઈશું લીલા. મિક્સ કરી લઈશું અને કઢીનો થોડીક આપણે ટેસ્ટ પણ કરી લઈશું. અને હવે આપણે કઢીને ઉતારી લઈશું અને એક બાઉલમાં લઈ લઈશું. તો આપણે એક બાઉલ લઈશું અને તેમાં આપણે કઢી એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ એવી સરસ ખાટી મીઠી એવી કઢી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.